સો હેલો મિત્રો, જય હિન્દ, જય ભારત. તો દોસ્તો, અત્યારે b.ed કરતા જે નવા નવા વિદ્યાર્થીઓ છે, એમાં શરૂઆતની અંદર એમને કૌશલ્યો વિશે શીખવાડવામાં આવે છે, પણ ક્યારેક સાહેબ શું બોલી જાય છે ને તો ખબર નથી પડતી કોઈને કે કૌશલ્ય શું છે એ ખબર નથી પડતી, અને જ્યારે પછી એ બધું પતાઈ નીકળે ને ત્યારે ખબર પડે છે. તો આના વિશે, કૌશલ્ય વિશે આપણે વાત કરવાના છે, જે પ્રશ્નોત્તરી કૌશલ્ય છે. આમ શરૂઆતમાં જ્યારે બીએડમાં જાઓ ત્યારે બીએ કરીને ડાયરેક્ટ જાઓ એટલે એવું કંઈ ખબર ના પડે કે પ્રશ્નોત્તરી કૌશલ્ય એટલે શું, એ શું કરવાનું, પ્રશ્નોત્તરી કૌશલ્યમાં શું કરવાનું એમ. અમુકને તો બહુ જલ્દી અચીવ કરી લે છે કે આવી રીતે કરી શકાય કે આવી રીતે કૌશલ્ય કહેવા માંગે છે, પણ અમુક સર એવા હોય છે ને કે પરફેક્ટ ક્લિયર નહીં કરી શકે. ક્લિયર કરે તો સામેવાળા સ્ટુડન્ટને ક્લિયર નહીં થતું હોય, તો એવું કંઈક બનતું હોય છે મોસ્ટ ઓફલી. તો આપણે એના વિશે વાત કરીએ પ્રશ્નોત્તરી કૌશલ્ય. તો પ્રશ્નોત્તરી કૌશલ્યમાં એવું છે ને કે તમે રેન્ડમલી કોઈ એક પાઠ ભણાવો છો સ્ટુડન્ટને, અને તો સ્ટુડન્ટને પાઠ ભણાવો છો ત્યારે તમારે કૌશ કૌશલ્યના હિસાબથી તમારે પ્રશ્ન પૂછવાના હોય છે. આમ થોડા ઘણા જે બી પાઠ ચલાવો છો એના હિસાબથી તમારે જે સ્ટુડન્ટ સામે બેઠા છે એમને સવાલ પૂછવાના હોય છે. મતલબ કે તમે કોઈ પાઠ ચલાવો છો તો રિવિઝન કરાવવા માટે ક્વેશ્ચન પૂછો એટલે સ્ટુડન્ટને ખબર પડે કે ક્વેશ્ચન આ છે ને આ ભણ્યા છે અમે, તો આવી રીતના હોય છે. તો આમાં એવું હોય છે ને કે જ્યારે તમે બીએડમાં જાઓ છો અને તમારે આ કૌશલ્ય રજૂ કરવાનું આવે છે ત્યારે એમાં એવું હોય છે કે તમે પહેલાં પાઠ બનાવો છો તો રેન્ડમલી કોઈ પાઠની શોર્ટ ક્લિપ લો છો અથવા પછી એક મુદ્દો લો છો કાયદેસર, અને એના પરથી પાઠ બનાવવાના હોય છે. અને એ પાઠ બનાવો છો તો એ પાઠ બનાવ્યો એ મહત્ત્વની વસ્તુ નથી. એ કૌશલ્યોની અંદર, પ્રશ્નોત્તરી કૌશલ્યોની અંદર પાઠ બનાવો છો એ મહત્ત્વનો એટલો બધો નથી રહેતો, પણ સૌથી મહત્ત્વની વસ્તુ એ રહે છે કે તમે એમાંથી ક્વેશ્ચન કેટલા કાઢો છો અને સવાલ પૂછો કેવી રીતના છે. તો તમે જ્યારે સવાલ પૂછશો, પાઠ ચલાવો છો એના પર તો ધ્યાન સર આપશે જ આપશે, પણ જ્યારે તમે ક્વેશ્ચન પૂછો છો, કારણ કે પ્રશ્નોત્તરી કૌશલ્ય ચાલી રહ્યું છે ને ત્યારે તમે પ્રશ્ન પૂછો છો અને એ પ્રશ્ન તમે કેવી રીતના પૂછો છો અને જવાબ કેવી રીતે લાવો છો એ ઓબ્ઝર્વેશન જે સર બેઠા છે ને એ વસ્તુ એ ખાસ નોટિસ કરશે અને એના હિસાબથી તમને પ્રશ્નોત્તરી કૌશલ્યના માર્ક્સ આપ્યા છે કે તમે કેવું પરફોર્મન્સ કર્યું અને કેટલા નિડરતાથી સવાલ પૂછ્યા અને કેવી રીતના જવાબ લીધા. તો આવું કંઈક પ્રશ્નોત્તરી કૌશલ્ય હોય છે, જે એમાં એવું છે કે પાઠ બનાવો છો એમાંથી મિનિમમ ક્વેશ્ચન કાઢવાના છે અને ક્વેશ્ચન કાઢી અને સ્ટુડન્ટને પૂછવાના છે. જેમ કે આ તો તમારી કોલેજની અંદર જ આ પ્રવૃત્તિ થતી હોય છે, જે તમારા જ પ્રશિક્ષણાર્થીઓ હોય છે એમના દ્વારા થતું હોય છે. મતલબ કે એસએસ હોય તો એસએસવાળા બેઠા હોય, યા તો પછી અલગ અલગ કોલેજમાં કેવું ગ્રુપ પાડેલા હોય તો ગ્રુપ વાઇઝ આ સવાલો પૂછવામાં આવતા હોય છે. તો બસ આવી રીતે કંઈક પ્રશ્ન તરી કૌશલ્ય હશે. તો જાજુ ગભરાવવું નહીં, બહુ બિંદાસ પ્રશ્નોત્તરી કૌશલ્ય વિશે એ કરવું. બાકી જય હિન્દ, જય ભારત.